જય શ્રી કૃષ્ણ. આજે આ વર્ષનો છેલ્લો દિવસ, બરોબર? હા, 2025 નો છેલ્લો દિવસ. તો આજે આપણે હવા વિશે ભણવાનું છે. શેના વિશે? આપણે ભણીએ જ છીએ, પણ આજે એક નવો પ્રયોગ સાથે હવા વિશે ભણીએ, બરોબર? જે આપણે આગ નહીં કરતા, પેલું મમ્મી ચૂલો સળગાવે ને બધું કરે ને, એના માટે પણ હવાની જરૂર પડે. શેની જરૂર પડે? હવાની. હવા હોય ને તો જ આગ થાય. ખાલી બધા પાડો, કોઈ આ બાજુ જોવા કરવાની, ખાલી જોવો. આપણે છે ને આ સળગાઈએ ને, હા, આ આગને ચાલુ રાખવા માટે હવાની જરૂર પડે છે. એની જરૂર પડે? જોજો હો, અત્યારે આ દીવો ચાલુ છે ને? ચાલુ છે, દેખાય છે ને? આની અંદર જો પછી હવા નહીં જાય ને, એટલે આ દીવો બંધ થઈ જશે. જોજો, જો ચાલુ છે, જો ચાલુ હતો કે નહીં? જો હવે બંધ થઈ ગયો. જો જોઈ લો, હવે દીવો ચાલુ છે કે બંધ? કેમ કે આને ચાલુ રાખવા માટે હવા જોઈએ. બસ, ખબર પડી તમને? હવા હોય ને તો જ આ મીણબત્તી ચાલુ રહે, નકર આ ચાલુ રહે ને. જો ફરીથી કરું, ફરીથી જોવું છે? ઓકે, ચલો ફરીથી જો, જોઈ લો ફરીથી. જો બેને આ સળગાઈ ને, હા, અત્યારે કેવી ચાલુ છે? જો આ મીણબત્તી, જો રિદ્ધિ, આ ચાલુ છે કે નહીં? હા, તો આને હવે હવા આજુબાજુ એને મળી રહે છે એટલે ચાલુ છે. અને જોજો હો, હવે જોજો. હા, જાદુ મંતર. એ ધીમે ધીમે ધીમે, જો ધીમે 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 ઓછી થઈ ગઈ, જોયું? જો ઓલવાઈ ગયો ને? હા, એને શું સાબિત થયું ખબર છે? કે આગને કે આને મીણબત્તીને ચાલુ રાખવા માટે હવાની જરૂર પડે છે. એની હવાની. મજા આવી અને ખબર પડી ને?